બાવળિયારી ખાતે સંત શ્રી નગાલાખા બાપાની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે છેલ્લા ઘણા દિવસથી અને ધાર્મિક કાર્યક્રમોની ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવણી થઈ રહી છે, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં માલધારી સમાજના ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે જે હાલમાં ગોપકથા ચાલી રહી છે, તેનો પણ ભાવિક ભક્તો મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. ત્યારે આજ રોજ બાવળિયાળી ખાતે માલધારી સમાજની પંચોતેર હજાર બહેનો દ્વારા એકી સાથે હુડા રાસ રમી વર્લ્ડ રેકોર્ડ સર્જવામાં આવ્યો હતો. ત્યારે આ પ્રસંગે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને આજે અનેક સંતો મહંતો સહિત બે લાખ કરતાં પણ વધારે શ્રદ્ધાળુ આજના આ કાર્યક્રમના સાક્ષી બન્યા હતા અને મહાપ્રસાદ પણ લીધો હતો. Reporter Prakash Makwana, Gujarat Crime News, Dholka.